જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો દસ નવ બે હજાર પચીસ ના રોજ છોડવામાં જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક પોંચ હજાર બસો ને નવ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પોઈન્ટ ચાલીસ ફૂટે ગઈ છે દાંતીવાડા

બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા ખરી એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી અને પાણી આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો tro jai mata